સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં ઘુડખર વન વિભાગ દ્વારા આંતરરાષ્ટ્રીય વરુ દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા તાલુકાના થળા ગામની પ્રાથમિક સ્કૂલમાં વરુ સામે રક્ષણ અને તેના જતન વિશે માર્ગદર્શન આપતા સુંદર કાર્યક્રમનું આયોજન હાથ ધર્યું હતું. ઘુડખર વન વિભાગ તેમજ ડિયર ફાઉન્ડેશન બનાસકાંઠાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ આ કાર્યક્રમમાં થળા પ્રાથમિક સ્કૂલના વિદ્યાર્થીઓએ વરુની જીવનશૈલી બતાવતા જુદા જુદા ચિત્રો રજૂ કર્યા હતા. ઉલ્લેખનીય છે કે જંગલ વિસ્તાર અને જાડી ઝાંખરથી ભરપૂર ખેતી વિસ્તાર શહેરી બની રહ્યા છે, જેનાથી જંગલી જાનવરોનું જીવન દિવસે દિવસે કપરું બનતું જાય છે અને વારંવાર જાનવર શહેર વિસ્તારમાં આવી હુમલો કરતા હોવાના બનાવો સામે આવે છે. ત્યારે જાનવર સામે રક્ષણ તેમજ તેની કાળજી બંને જરૂરી થઈ બને છે.
નમસ્કાર, હું ગૌસ્વામી શ્રુતિ, હું શ્રી થળા પ્રાથમિક શાળામાં ભણું છું. આજે અમારી શાળામાં આંતરરાષ્ટ્રીય વરુ દિવસ ઉજવવામાં આવ્યો હતો. બધા છોકરાઓને વરુના મોહરા અને એમનો અવાજ કાઢીને એવી રીતે ઉજવવામાં આવ્યું હતું. તેમાં મેં ભાગ લીધો હતો. એમાં એક કસોટી હતી એક જાતની, એમાં વરુનું ચિત્ર પૂરું કરવાનું, તેને ચોંટાડવાનું, આવી રીતે અમે તેમાં ભાગ લીધો હતો. નમસ્કાર.
સંદીપ કુમાર બળદેવભાઈ, હું શ્રી થળા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ નિભાવું છું. આજરોજ અમારી શાળામાં આંતરરાષ્ટ્રીય વરુ દિવસ નિમિત્તે વન વિભાગના કર્મચારીઓ તથા ડિયર ફાઉન્ડેશન બનાસકાંઠાના કર્મચારીઓ દ્વારા અમારી શાળાના બાળકોમાં આજે ખાસ ચિત્રકામ અને રંગકામ, ચિત્રકામ જેવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સર્વે બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ખરેખર આપણા પ્રાણીઓ આપણા સમાજ જીવન માટે પણ ખૂબ જ જરૂરી અને એની આપણે રક્ષણ કઈ રીતે કરવું અને કેમ કરવું એની પણ સાહેબશ્રીઓ દ્વારા ખૂબ જ સરસ માહિતી આપવામાં આવી, જે બદલ શાળા પરિવાર વતી ખૂબ જ આભાર માનીએ છીએ.
અ, હું ટીઓ વાગડિયા, વનપાલ માલવણ. આજરોજ તેર ઓગસ્ટ અ, વિશ્વ વરુ દિવસ નિમિત્તે ઘુડખર અભયારણ્ય ધ્રાંગધ્રા રેન્જ દ્વારા થળા પ્રાથમિક શાળામાં બાળકો દ્વારા બાળકો પાસે વરુને લગતી જુદા જુદા કાર્ય- પ્રવૃત્તિઓ કરાવી અને કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલ.
ધ્રાંગધ્રા તાલુકાના થળા ગામે આજે આંતરરાષ્ટ્રીય વુલ્ફ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ધ્રાંગધ્રા તાલુકાના થળા ગામના પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તથા ડિયર ફાઉન્ડેશન તથા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સંયુક્ત રીતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વાત કરવામાં આવે તો ખાસ કરીને વિદ્યાર્થીઓ સાથે સાથે જ વિદ્યાર્થીઓ વુલ્ફ વિશે, એટલે કે નાર વિશે, જેની ક્રિએટિવિટી શીખે, એનું સંવર્ધન કરે, એનું પ્રકૃતિ પ્રત્યે એનો કયો રીતે ચેન છે, આખી એ ચેનની માહિતી આપી. સાથે જ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આનું સંવર્ધન કઈ રીતે થાય, જાળવણી કઈ રીતે થાય, વધુમાં વધુ વુલ્ફ આપણા વિસ્તારમાં પણ છે તો એને કઈ રીતે આપણે સાવચેત રાખીએ એની માહિતી આપવામાં આવી.
હિતેશ રાજપરા, Divyang News, Dhrangadhra, Surendranagar.